યજમાન બાલે તિલકં કુર્યાત સ્વદેનાઇન્દ્રો રાધારામા સ્વદેના ભોગા વિશ્વવેદા.
કનુકા.
ભાઈઓને જમણા હાથે અને બહેનોને ડાબા હાથે નાળસડી બાંધવાની. એક કામ કરો ને, એક કુંડે કુંડે આપી દો નાળસડી, એટલે દીકરીઓ બાંધી એટલે ફટાફટ કામ ઉકલે.
દડા તો આવી ગયા છે, વાંધો. હાલો, એ દીકરી.
ગળા દેવો ગુરુ દેવ્ય ઓમામ લક્ષ્મી સરસ્વતી દંપત્યોમય. શેડાશેડી પણ દીકરીઓ બાંધી દેજો. બા ભૂદેવની વાટ જોવાની જ નથી.
બાકી
અમારા સ્વયંસેવકોને મેં અહીં વી બનાવ્યા બ્રાહ્મણો.
ભાઈઓના દાદા છે, બાંધજો સામે સામે.
ત્યાં થઈ ગયું. જયવીરભાઈ, એ જયવીરભાઈ, ત્યાં બંધાઈ ગઈ છેડાછેડી? છેડાછેડી બંધાઈ ગઈ? અહીંયા તો
દાદા, છેડા છેડી બનતા થઈ ગઈ ત્યાં છોડી નાખે હું.
હાલો ભાઈ, બાકી હોય જલ્દી કુંડનો છેડાછેડી બાંધીને તૈયાર થઈ જાઓ. હવે દરેક યજમાન જો આખા આખા ફૂલ ન લેતા હો, એક કલસી ફૂલ હોય તો એ પૂરું ન થાય એટલું કુટુંબ છે. બબે પાંખડી ફૂલની હાથમાં રાખો બધા.
હાલો, રેડી? હવે ભગવતી ખોડલ પરંબા અને રત્ના આપા સહિત નારાયણ લેવા, હે પરમાત્મા, હે રત્ના આપા, તમે અમારા યજ્ઞ મંડપની અંદર પધારો, આવી ભાવના કરી જવાની. યા ભવને સ્વાલાચમે બોધે.
શ્રદ્ધા સતામ સોલાદના પ્રભવ
હવે બધા યજમાન બોલો, ઓમ શાંતિ,
ઓમ શાંતિ, ઓમ શાંતિ,
ઓમ સુશાંતિર ભવતુ. હે પરમાત્મા, વૃદ્ધિ આપી બધાના મનોરથ વાલા પરિપૂર્ણ કરજો, આવી ભાવના કરી તમારા હાથમાં રાખેલી ફૂલની પાંખડી ત્રાંબાના ત્રાસમાં થાળીમાં મૂકી દો.
સો શાંતિ ભવ.
હવે ડાબવાનો છે ભાઈ, ડાબા હાથમાં ચોખા, એના ઉપર આવી રીતે જમણો હાથ અને એ હાથ આ જમણા ગોઠણ ઉપર રાખી દો.
થોડા થોડા ચોખા દાણા લેજો.
હા, દેવાધિદેવ ભગવાન અમારા રત્ના આપા સહિત પંચનાથ મહાદેવની મૂર્તિઓની કે અમારા વિચારો દ્વારા અપવિત્ર બની હોય અથવા તો આ ભૂમિની અંદર અમારું અશુભ કરે એવું કોઈ તત્વ રહેલું હોય તો એનો વિનાશ કરી અને એ પરમાત્મા એ અને તમે મંદિર બનાવો, આવી ભાવના કરવાની. આ ધર્મંદો
તે નશ્યન્તો શિવાયા
ભૂતાની વિજાલા સર્વતો દિશામાં સર્વેશ્યામ. જે જગ્યાએ ફરે ત્યાં બે દાણા પધરાવી એ દિશાના દેવતાને પગે લાગવાનું. પૂર્ણિમાય નમઃ દરિયાની બાજુ, આ બાજુ, આ બાજુ નવૃત્યય નમઃ, આ બાજુ કુબેરાય નમઃ, ઈશાન્ય ઈશ્વરાય નમઃ, ઈશાન ખૂણામાં તાય નમઃ.
આ નહીં
જમીન ઉપર બે દાણા મૂકી માતા પૃથ્વીને પગે લાગી અને પોતાનો જમણો પગ જમીન ઉપર ત્રણ વખત પસાડો. રોગ ભય શત્રુ વિનાશાર્થમ વામપાદ ત્રિવાર તાર્યદા નેત્રોદગલ્વર્ષા. હવે તેત્રીસ કોટી દેવતાઓનું ધ્યાન ધરવાનું છે, હાથમાં ચોખા રાખી જવાના.
ચોખા હાથમાં.
મારા ગુરુ.
પૂજા ઉપમાનાશિષ્ટા.
તેત્રી કોટી દેવતાઓમાં કોણ આવે? ધ્યાન રાખીને સાંભળજો. બાર સૂર્ય, અગિયાર રુદ્ર અને બાર ને દસ બાવીસ ને એક ત્રેવીસ. આ બધાય દેવતાઓ અમારા યજ્ઞમાં પધારી અમારા યજ્ઞને સુયજ્ઞ બનાવે આવી ભાવના કરી પૂજાની થાળીમાં ચોખા મૂકી દે બાપા.
હાલે થાળીમાં મૂકજો ખાલી. હા.
હવે અઠ્યાસી હજાર ઋષિઓનું ધ્યાન ધરો. ચોખા અમારા અઠ્યાસી હજાર ઋષિઓ સપત્ની અમારા યજ્ઞશાળામાં પધારી અમારી યજ્ઞશાળાનું મંગળ કરે.
જલને ચમચી થોડો જલ તમે હાથ ફેરવ્યા.
શ્રીમન મહાગણાધિપતયે ઓમ સદગુરુ પરમાત્મને ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ ઓમ ઉમાભ્યો ઓમ સર્વેભ્યો દેવેભ્યો ઓમ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એતે કર્મ પ્રધાન દેવતા શિવ પંચા
નમઃ. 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 ભવન્તો બ્રુવન્તો.
સોમુખા જગદાંતા કપિલો ગજકર્ણકા મંગલે શિવે સર્વાર્થસાધિકે
નમો
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
સર્વદામ સર્વકાર્યેષુ નાદે દેશમંગલમ સુદિનામ તદેવ તારાબલમ
એષા
લક્ષ્મીપતે તે હૃદયોગં સ્મરામિ.
લાભદેશમં દેશમં
વર્ષ્યામો હૃદયસ્થો જનાર્દનઃ.
યાત્રે યોગેશ્વરઃ કૃષ્ણ.